ધાર્મિક સેવકીય ગરબામાં 51 કુંવારિકાઓનું પૂજન, ભોજન અને લહાણી આપવાનું સેવકીય કાર્ય. જય ભોલે યુવક મંડળ દ્વારા પહાડી કાળકા માતાના મંદિરના પ્રાંગણમાં સતત 17મા વર્ષ નિઃશુલ્ક સેવકીય ગરબામાં દર વર્ષની પરંપરા અનુસાર માતાજીના ચાંચર ચોકમાં વિસ્તારમાં રહેતી 71 કુંવારિકાઓને પર બોલાવી તેઓનું પૂજન અર્ચન કરી ભોજન અને લહાણી આપવાનું ધાર્મિક સેવકીય કાર્ય કરવામાં આવ્યું, જેમાં વિસ્તારના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાની, કેવલભાઈ શાહ, અરુણભાઈ રાજ, અનિલભાઈ કોડવાની, પ્રશાંતભાઈ પટેલ, પસ્તુમભાઈ હેમલાની સાથે 75 કુંવારિકાઓ સાથે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
જય ભોલે યુવક મંડળ દ્વારા સતત 17મા વર્ષે નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેનું મુખ્ય સૂત્ર રાખવામાં આવે છે કે મારી દીકરી મારા આંગણે, જેના અંતર્ગત અમે શેરી ગરબાને પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તે અંતર્ગત ખૂબ જ સરસ સુંદર કાર્યક્રમોનું અહીંયા 9 દિવસ આયોજન થયું અને જ્યારે આજે છેલ્લો દિવસ છે ત્યારે અમારી પરંપરાગત અનુસાર અમે અહીંયા 71 કુંવારી કન્યાઓને અહીંયા આપણે બોલાવીએ છીએ અને આ જગ્યા પર તેઓનું પૂજન કરી, વિધિવત પૂજન કરી, ભોજન કરાવીને તેઓને લાણી અર્પણ કરવાનો એક ધાર્મિક સેવાકીય કાર્યક્રમનું આજરોજ વિજયનગર કાળકા માતાના મંદિરના પ્રાંગણમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ પહાડી કાળકા માતાના મંદિરના જે મુખ્ય મહારાજ છે તેઓનું નામ છે મહેશભાઈ ઉપાધ્યાય. તેઓ આ જગ્યાનું સંચાલન કરે છે. આ સેવાકીય કાર્યમાં મારી સાથે શ્રી કેવલભાઈ શાહ, અનિલભાઈ કોડવાણી અને અરુણભાઈ રાજ જેવા સેવાકીય કાર્યમાં અમને મદદરૂપ થનાર અમારા અતિથિ વિશેષ ઉપસ્થિત રહ્યા છે.
બાળકીનું વિશેષ પૂજન કરવામાં આવ્યું, શું કહેશો?
હા, સૌને અમારે એ મેસેજ આપવો છે કે જે પણ જગ્યા પર અત્યારે નવરાત્રિ ઉત્સવ થઈ રહ્યો હોય તે તમામ જગ્યા પર આપણે બાળકીઓને છેલ્લા દિવસે અથવા તો 10 દિવસમાં જે પણ દિવસે આપણને સમય સેટ થાય અનુકૂળ આપણી યથાશક્તિ મુજબ તેઓને નવદુર્ગાનું રૂપ ગણવામાં આવે છે, તે અંતર્ગત તેઓને બોલાવી એમને પૂજન કરીને ભોજન આપી અને લાણી આપવાનો કાર્યક્રમ અવશ્ય કરવો જોઈએ.
આપનો પરિચય?
જયેશ મિસ્ત્રી.